Vadodara શહેરના અટલ બ્રિજ પર ગેંડા સર્કલનો એક રોડ બંધ કરતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા, જેના કારણે હજારો લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા શહેર અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બંધ કર્યા બાદ ભારે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. હજારો લોકો ટ્રાફિકની સમસ્યાના કારણે હેરાન થઈ રહ્યા છે. કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવ્યા, બ્રિજ બનાવ્યા બાદ રોડ બંધ કરવાનો વારો આવે તો આવી ડિઝાઇન કોણે પાસ કરી તેની સામે પણ પગલાં ભરવા જોઈએ. આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારીઓ સામે પણ કાયદેસરના પગલાં ભરવા જોઈએ.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?